નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ખૂબ ગંભીર વિષય ઉપર ચર્ચા કરવાની છે. એ વિષય છે આગામી દિવસોમાં ઉત્તરાયણનો પર્વ અને તેમાં વપરાતી ગેરકાયદેસર રીતે ચાઇનીઝ દોરી. મહેસાણા પોલીસ આ દિવસોમાં એક્શન મોડમાં જોવા મળી રહી છે. મહેસાણાના એસપી હિમાંશુ સોલંકી ડિજિટલ અરેસ્ટના ગુનાઓ હોય કે પછી શારીરિક સંબંધિત ગુનાઓ હોય, તે ગુનાઓ પર તેમણે કાબુ મેળવવા માટે ખાસ પોલીસ અધિકારીઓને સૂચનો કર્યા છે અને તેને લઈને મહેસાણા પોલીસની આ દિવસોમાં સરાહનીય કામગીરી પણ સામે આવી રહી છે. મહેસાણાના પોલીસ અધિકારીઓ છે તે એસપી હિમાંશુ સોલંકીને સૂચનોને કડક રીતે પાલન પણ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે vadnagarના પોલીસ ઇન્સ્પેક્ટર એચએલ જોશીની ટીમે એક સરાહનીય કામગીરી કરી છે. ઉત્તરાયણ પૂર્વે જે ચાઇનીઝ દોરીનો જથ્થો વેચાય તે પહેલાં જ એચએલ જોશીની ટીમે આ જથ્થો ઝડપી પાડ્યો છે. હવે સમગ્ર બનાવની વિગતની વાત કરીએ તો vadnagarના સુંઢિયા ગામ ખાતે જે આરોપી છે રાજપૂત બાબુજી ચતુરજી મોઘાજી, તે પોતાના ખેતરમાં એક ઓરડી બનાવીને તેણે ત્યાં ચાઇનીઝ દોરીનો જથ્થો રાખ્યો હતો અને તે અલગ અલગ જિલ્લાઓમાં વેચાણ કરવાનો હતો. આ સંદર્ભની બાતમી છે તે મહેસાણા સ્માર્ટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આ સંદર્ભમાં આ પ્રકારની બાતમી છે તે vadnagar પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચએલ જોશીને મળે છે અને ત્યારબાદ તેઓ પોતાના સ્કોડને કામે લગાડે છે અને જે આરોપી છે રાજપૂત બાબુજી ચતુરજી મોઘાજી, તેને જે ખેતરમાં ઓરડી આવેલી છે ત્યાં vadnagar પોલીસ દરોડા પાડે છે. તે દરમિયાન 720 જેટલી ચાઇનીઝ દોરીની રીલ મળી આવે છે. જી હા, એ ચાઇનીઝ પ્રતિબંધિત દોરી કે જેના કારણે દર વર્ષે અનેક પરિવારોના માળા વિખેરાઈ જતા હોય છે. આ ચાઇનીઝ દોરી માનવી માટે તો ઘાતક છે, પણ પક્ષીઓ માટે પણ એટલી જ ઘાતક છે. પોલીસ દ્વારા અવારનવાર તવાઈ બોલાવવામાં આવે છે. આવા અસામાજિક તત્વો જે ચાઇનીઝ દોરીનું વેચાણ કરી રહ્યા છે તેમની સામે કાર્યવાહી પણ કરવામાં આવે છે. છતાં પણ આ અસામાજિક તત્વો છે તે વધુ પૈસા કમાવાની લાલચમાં લોકોને મોતને ઘાટ ઉતારી રહ્યા છે. હવે એવું શું કામ કેવું પડી રહ્યું છે? કેમ કે ચાઇનીઝ દોરી એ એવી ઘાતક દોરી હોય છે કે જેનાથી કોઈના ગળાના ભાગે કે કોઈ પણ રીતે અકસ્માત થાય તો એ સામેવાળી વ્યક્તિના બચવાના ચાન્સીસ ખૂબ ઓછા હોય છે અને તેના કારણે એ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે ને એનું કારણ બને છે ચાઇનીઝ દોરી. એટલે જે વેચાણ કરનાર છે ચાઇનીઝ દોરીનો એ સૌથી મોટો હત્યારો છે એવું પણ આપણે કહી શકીએ, પ્રત્યક્ષ રીતે નહીં પરંતુ પરોક્ષ રીતે. આ બાબતના સંદર્ભમાં આવા અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવી પણ ખૂબ જરૂરી છે. જો તમારા આજુબાજુ આ પ્રકારે ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોય તો ચોક્કસથી સ્થાનિક પોલીસનો સંપર્ક કરીને આ મુહિમમાં તમે સહભાગી બનજો અને ચાઇનીઝ દોરી વેચનારોને પોલીસ સમક્ષ પકડાવજો. કેમ કે તેમણે થોડા સમય પૈસાનો નફો કમાવો છે, પણ લોકોના પરિવારના પરિવાર આમાં વિખેરાઈ જાય છે. પક્ષીઓને ઉત્તરાયણના સમયે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. કોઈના હાથ, કોઈના પગ, એવી ઘણી બધી બાબતો છે તે ચાઇનીઝ દોરીના કારણે સામે આવતી હોય છે. ત્યારે આજે આરોપી છે રાજપૂત બાબુજી ચતુરજી મોઘાજી તેની ધરપકડ કરી છે. 1,44,000ની આસપાસ જેટલો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે ને મહેસાણાના એસપી હિમાંશુ સોલંકીની કડક સૂચનો બાદ હવે આ તમામ જે પોલીસ સ્ટેશનો છે ત્યાં ચાઇનીઝ દોરીના વેચાણને લઈને ધોસ બોલાવવાના આદેશ આપવામાં આવ્યા છે. અને તેના જ પગલે હું વાલીઓથી પણ અપીલ કરવા માંગીશ કે જે બાળકો છે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી રહ્યા છે તે બાળકો પણ એક વખત પોતાના પરિવાર તરફ જુએ. વાલીઓને પણ અપીલ છે કે એવા બાળકોને સમજાવવામાં આવે, એ દોરીનો ઉપયોગ ના કરે તે માટે તેમને ખ્યાલ અને સૂચનો આપવામાં આવે, જેના કારણે કોઈ બીજા વ્યક્તિની જિંદગી ના હણાય, જે બીજા વ્યક્તિનો પરિવારનો માળો ન વિખેરાય. કેમ કે ઘણી બધી વખત છે તે માતા પિતા છે તે ગંભીરતાથી બાબતો લેતા નથી ને આ ઘટનામાં કેટલાક લોકોના જીવ પણ જતા હોય છે. તે જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી રહ્યા છે તેમને પણ નુકસાન થતું હોય છે. ત્યારે આવી મુહિમમાં જે લોકો આ ધંધો સમાજમાં કરી રહ્યા છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરાવવા માટે લોકોએ પણ હવે આગળ આવવાની જરૂરિયાત છે.